Welcome મિત્રો, Snehjyot Educationમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખૂબ જ લાંબા સમય પછી મળી રહ્યા છીએ, હું જાણું જ છું અને તેથી જ હું આપ સર્વેનો ક્ષમા પ્રાર્થી છું. મિત્રો, આપણે આપણી સીધું ને શર્ટ જાણો ફટાફટવાળી પાક્ષિકની સિરીઝ ફરી શરૂ કરવા જઈ રહ્યા છીએ. હવેથી આપણી આ સિરીઝ કન્ટિન્યુઅસ ચાલશે. આપણે જે બ્રેક વચ્ચે ખૂબ જ લાંબા સમયનો લીધો છે તેવો હવે ફરી નહીં આવે અને સાથે જ પાક્ષિક સિરીઝની સાથે આપણે ન્યૂ ઇન્ડિયા સમાચાર સિરીઝ જે સ્ટાર્ટ કરી હતી તે પણ હવેથી કન્ટિન્યુ રહેશે. મિત્રો, આપ સર્વેના સાથ અને સહકાર થકી સ્નેહજ્યોત એજ્યુકેશને નવા નરોડા વિસ્તારની અંદર પોતાના ઓફલાઈન વર્ગો શરૂ કરેલા છે. આ ઓફલાઈન વર્ગોની અંદર હાલમાં પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જુનિયર ક્લાર્કના વર્ગો ચાલી રહેલા છે. મિત્રો, સાથે જ આગામી સમયની અંદર આપણે સીસી ગ્રુપ બી મેન્સની બેચ તેમજ જીપીએસસી પ્રિલિમની બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, જો આપને આ અંગે વધુ માહિતી જોઈતી હોય તો તમે સ્નેહજ્યોત એજ્યુકેશનના ઓફિશિયલ નંબર 99989 22308, એટલે કે 99989 22308 પર સંપર્ક કરીને મેળવી શકો છો. મિત્રો, આપને આ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. મિત્રો, સાથે જ આપણે જણાવવાનું કે આપણે ટૂંક જ સમયની અંદર આપણી સ્નેહજ્યોત એજ્યુકેશનની ઓફિશિયલ એપ્લિકેશન લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, જેની વિગતવાર માહિતી આપને ટૂંક સમયમાં મળી રહેશે. મિત્રો, આ તમામ વિગતોની સાથે જ એક નાનકડા જે આપણા બદલાવ કરવાના છે આપણે એની વાત કરીએ તો આપણી આ જે હાલની રેગ્યુલર યુટ્યુબ ચેનલ છે તેની જગ્યાએથી હવે આપણા જે નેક્સ્ટ વિડીયોઝ હશે તે એક નવી આપણી યુટ્યુબ ચેનલ પર આવશે. તે યુટ્યુબ ચેનલ છે આપણી સ્નેહજ્યોત ફાઉન્ડેશન. મિત્રો, આ સ્નેહજ્યોત ફાઉન્ડેશન યુટ્યુબ ચેનલ પર હવેથી આપણા આગામી વિડીયો આવશે, એટલે કે 16 જૂન 2024નો પાક્ષિકનો વિડીયો પણ આપને આ જ ચેનલ પર મળવાનો છે. મિત્રો, એટલા માટે જ આજનો આ વિડીયો બનાવ્યો છે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો અને આપણો જે આગામી 16 જૂન 2024નો પાક્ષિકનો વિડીયો આવવાનો છે કરંટ અફેર રિગાર્ડિંગ, તે આપને સરળતાથી મળી શકે. તો મિત્રો, જરાય પણ સમય ના બગાડતા સ્નેહજ્યોત ફાઉન્ડેશન નામની આપણી જે નવી યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી લેશો. હવેથી આગામી કોઈ પણ વિડીયો આપણા આ ચેનલ પર અપલોડ થવાના નથી. તમામે તમામ વિડીયો આપણે આ જ યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવાના છીએ. મિત્રો, નોટિફિકેશનના બેલ આઇકનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને પાક્ષિક અને ન્યૂ ઇન્ડિયા સમાચારના વિડીયો ઉપરાંત બીજા જે પણ વિડીયો અપલોડ થાય તે વિડીયો આપના સુધી પહોંચી શકે. મિત્રો, મિત્રો, આ જે સફર સ્નેહજ્યોત એજ્યુકેશને પસાર કરેલી છે તે સફરમાં આપ સર્વેનો ખૂબ મોટો સાથ અને સહકાર મળેલો છે, તેથી આપ સર્વે અભિનંદનને પાત્ર છો. તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર અને આપ સર્વેને અભિનંદન કે આપના થકી આજે સ્નેહજ્યોત એજ્યુકેશનના માધ્યમ સુધી પહોંચ્યું છે. મિત્રો, તો વધુ સમય ન લેતા એ જણાવવાનું કે આવતીકાલે સવારે આપને 16 જૂન 2024નો પાક્ષિકનો કરંટ અફેરનો વિડીયો મળી રહેશે. અસ્તુ.